આપનું સ્વાગત છે. આજે આપણે એક એવા વિષય પર ઊંડાણપૂર્વક વાત કરવાના છીએ જે આપણા બધાના જીવનનો આધાર છે, પાણી. આપણી પાસે 21 પાણી બચાવીએ નામના પાઠના કેટલાક અંશો છે અને એમાં પાણીની તંગીના બે તદ્દન અલગ ચિત્રો રજૂ થયા છે.
બરાબર. અને આ ચિત્રો ખરેખર વિચારવા જેવા છે. એક તરફ છે રાજસ્થાનનું એક ગામ, જ્યાં કુદરત જ કસોટી કરે છે.
અને બીજી તરફ
અને બીજી તરફ છે એક શહેર, જ્યાં પાણી તો છે, પણ શું કહેવાય, વ્યવસ્થાપનના અભાવે લોકો હેરાન થાય છે.
તો ચાલો આ બંને પરિસ્થિતિઓને નજીકથી જોઈએ અને સમજીએ કે આ સ્ત્રોતો પાણીની સમસ્યા અને તેના ઉકેલો વિશે આપણને શું શીખવી શકે છે. ચાલો શરૂઆત કરીએ રાજસ્થાનના બાજલપુર ગામથી. અહીં માધો નામનો એક છોકરો રહે છે. જ્યારે હું આ ગામ વિશે વાંચી રહી હતી ત્યારે મારી આંખો સામે એક દ્રશ્ય આવ્યું કે ચારે બાજુ બસ રેતી જ રેતી.
હા, અને ક્યાંક થોડા ઘર દેખાય. અહીં જીવન કેટલું મુશ્કેલ હશે એની કલ્પના કરવી પણ અઘરી છે.
ખાસ કરીને ઉનાળામાં.
ચોક્કસ. ઉનાળામાં તો પાણીની તંગી સૌથી મોટી આફત બની જાય છે. અને સ્રોતમાં જે વર્ષની વાત છે એ વર્ષે તો વરસાદ જ નથી પડ્યો.
ઓ, એટલે પરિસ્થિતિ વધારે ગંભીર.
ઘણી વધારે. અને એની સીધી અસર માધોના પરિવાર પર પડે છે, એની માતા અને બહેનને. મતલબ કે પાણીના દરેક ટીપા માટે સંઘર્ષ કરવો પડે છે.
એમાં લખ્યું છે કે એમને પાણી ભરવા માટે બહુ દૂર સુધી ચાલવું પડે છે.
હા, કારણ કે નજીકનું જે તળાવ હતું એ તો સુકાઈ ગયું છે.
એટલે હવે હજી દૂર જવું પડે.
રોજ.
હા.
રોજ માત્ર 4 ઘડા પાણી માટે.
હા, માત્ર 4 ઘડા પાણી માટે કલાકોના કલાકો નીકળી જાય છે.
અને પેલી બળબળતી ગરમ રેતી પર ચાલવાનું, એનાથી તો
એનાથી તો પગના પંજા બળી જાય છે.
સ્રોતમાં સ્પષ્ટ લખ્યું છે કે ક્યારેક તો ફોલ્લા પણ પડી જાય છે. જરા વિચારો.
આ તો રોજની એક લડાઈ કહેવાય.
બિલકુલ. આ કોઈ સામાન્ય કામ નથી, આ શારીરિક અને માનસિક ત્રાસ છે. જીવનની પાયાની જરૂરિયાત માટે રોજ આવી પીડામાંથી પસાર થવું.
અને આ કામ મોટા ભાગે ઘરની સ્ત્રીઓ જ કરે છે, બરાબર? જેમ કે માધોની માતા અને બહેન.
સાચી વાત છે. આ એક સામાજિક પાસું છે જેના પર ધ્યાન આપવું જરૂરી છે. પાણીની તંગીની સૌથી વધુ અસર સ્ત્રીઓ અને દીકરીઓ પર થાય છે. એમનો સમય, એમની શક્તિ, બધું આમાં જ જતું રહે છે.
અને એમના શિક્ષણનું શું? આરોગ્યનું શું?
એના પર સીધી માઠી અસર પડે છે.
આ બધી મુશ્કેલીઓ વચ્ચે એક આશાનું કિરણ પણ દેખાય છે, પેલી પાણી ભરેલી ટ્રેન.
હા, ક્યારેક ગામમાં પાણી ભરેલી ટ્રેન આવે છે. એ દિવસ તો આખા ગામ માટે જાણે કોઈ ઉત્સવ હોય એવું લાગે છે.
અને માધોના પિતા ઊંટ ગાડી લઈને પાણી ભરવા દોડી જાય છે.
પણ એમાં એક સમસ્યા છે.
શું?
સ્ત્રોતમાં લખ્યું છે, આવું વારંવાર થતું નથી.
મતલબ કે આ મદદ કાયમી નથી, અનિયમિત છે.
ઓ, એટલે એના પર નિર્ભર ન રહી શકાય. આ કોઈ કાયમી ઉકેલ નથી.
બરાબર. અને આ જ પરિસ્થિતિ એ લોકોને આત્મનિર્ભર ઉકેલો શોધવા માટે, શું કહેવાય, મજબૂર કરે છે.
તો પછી સવાલ એ થાય કે આનો કોઈ પરંપરાગત ઉકેલ છે એમની પાસે? અને અહીંથી જ આપણી ચર્ચા એક રસપ્રદ દિશામાં જાય છે.
બિલકુલ. આ સ્રોત આપણને એક સદીઓ જૂની પણ આજે પણ અત્યંત ઉપયોગી ટેકનિક તરફ લઈ જાય છે.
વરસાદી પાણીનો સંગ્રહ.
હા, રેઇન વોટર હાર્વેસ્ટિંગ. આ કોઈ નવી ટેકનોલોજી નથી, પણ આપણા પરંપરાગત જ્ઞાનનો એક અદ્ભુત નમૂનો છે.
મને જાણવામાં રસ છે કે આ ટાંકી બનાવવાની પ્રક્રિયા કેવી હોય છે? શું એ બહુ અઘરી છે?
ના, એ જ તો આ પદ્ધતિની ખાસિયત છે. તે ખૂબ જ સરળ છે. ચાલો, એની પ્રક્રિયાને તબક્કાવાર સમજીએ, કારણ કે આ સમજવું ખૂબ જરૂરી છે.
હા, જરૂર.
તો પહેલો તબક્કો છે વાડામાં એક ઊંડો ખાડો ખોદવો. આ ટાંકીનો પાયો છે.
બરાબર.
બીજો અને સૌથી મહત્વનો તબક્કો છે એ ખાડાને સિમેન્ટથી પાકો કરવો.
જેથી પાણી જમીનમાં ઉતરી ન જાય.
એકદમ સાચું. જેથી પાણી લાંબા સમય સુધી સંગ્રહિત રહે. અને ત્રીજો તબક્કો છે
ટાંકીને ઢાંકીને રાખવી.
બરાબર. આના ઘણા ફાયદા છે. એક તો પાણી ચોખ્ખું રહે, કચરો ન પડે. બીજું, બાષ્પીભવન ઓછું થાય. અને ત્રીજું, સુરક્ષા પણ જળવાય.
વાહ, આ તો ખરેખર દેશી એન્જિનિયરિંગ છે. પણ મને એ નથી સમજાતું કે છાપરા પરનું બધું પાણી ટાંકીમાં જાય કેવી રીતે?
એની પણ એક સરસ વ્યવસ્થા છે. અહીંના જે ઘરોના છાપરા હોય ને, એ જાણી જોઈને ત્રાંસા બનાવવામાં આવે છે.
ઓ, એટલે પાણી સહેલાઈથી નીચે વહી જાય.
બસ. અને પછી પાઇપ દ્વારા સીધું ટાંકીમાં. કુદરતી પ્રવાહો, કેટલો સરસ ઉપયોગ.
અને પાણીને સાફ કરવા માટે?
એના માટે પણ ઉપાય છે. પેલી પાઇપના મોં પાસે એક ગળણી જોડેલી હોય છે.
એટલે મોટો કચરો, પાંદડા એ બધું અટકી જાય.
ચોક્કસ. એટલે પાણી પ્રાથમિક રીતે ગળાઈને જ અંદર જાય. પછી જરૂર પડે તો એને વધારે ચોખ્ખું કરીને ઉપયોગમાં લેવાય.
આટલી મહેનતથી ભેગું કરેલું પાણી તો અમૂલ્ય જ કહેવાય. એટલે જ કદાચ સ્રોતમાં એવો સવાલ પૂછ્યો છે કે ટાંકીનું પાણી મોટે ભાગે પીવામાં જ કેમ વપરાય છે?
બરાબર. અને આ સવાલનો જવાબ પાણીના મૂલ્યની સમજમાં છુપાયેલો છે. જ્યારે કોઈ વસ્તુ મર્યાદિત હોય ને, ત્યારે આપણે એનો ઉપયોગ સૌથી જરૂરી કામ માટે જ કરીએ.
અને પીવાનું શુદ્ધ પાણી એ તો સૌથી પહેલી જરૂરિયાત છે.
હા, એટલે આ પાણીને બીજા કામોમાં વેડફવાને બદલે પીવા માટે સાચવી રાખવામાં આવે છે. આ સંસાધનોની કદર કરવાનું ઉત્તમ ઉદાહરણ છે.
બાજલપુરની વાત પરથી એ સ્પષ્ટ થાય છે કે જ્યાં પ્રકૃતિ પડકાર ફેંકે છે, ત્યાં પરંપરાગત જ્ઞાન રસ્તો કાઢી જ લે છે. પણ હવે આપણે એક એવી જગ્યાએ જઈએ જ્યાં સમસ્યા પ્રકૃતિની નથી, પણ માણસોએ બનાવેલી વ્યવસ્થાની છે. રામનગર, જ્યાં સરોજ રહે છે.
અને અહીં આવતા જ પાણીની તંગીનું આખું ચિત્રણ જ બદલાઈ જાય છે.
રામનગરમાં પાણીનો અભાવ નથી, પણ પાણીના વિતરણની ભયંકર સમસ્યા છે.
દિવસમાં માત્ર અડધો કલાક પાણી આવે?
હા, બસ. માત્ર અડધો કલાક.
અને એમાં પણ આખા વિસ્તાર માટે ફક્ત એક જ નળ. આ વાંચીને જ મને તો પેલી લાંબી લાઈનો, ધક્કામુક્કી એ બધું દેખાવા માંડ્યું.
એ રોજનો મહાસંગ્રામ છે અને એનું જીવંત ચિત્રણ સરોજની સ્થિતિ પરથી મળે છે. સ્રોતમાં એક વાક્ય છે જે ખરેખર હચમચાવી દે.
કયું?
જ્યારે પણ તેને તક મળે તે પોતાનો ઘડો ભરે છે, ભલે પછી ટીપું ટીપું પાણી મળે. જરા આ દ્રશ્ય વિશે વિચારો.
સાચી વાત છે. આપણે નળ ખોલીએ અને પાણીનો ધોધ વહે અને ત્યાં સરોજ ટીપે ટીપે ઘડો ભરવાની રાહ જુએ છે.
એના માટે પાણીના દરેક ટીપાનું શું મૂલ્ય હશે?
અને આ જ વાત આપણને એક મોટા મુદ્દા પર લાવે છે, પાણીનો બગાડ. એક તરફ સરોજ એક એક ટીપા માટે તડપે છે અને બીજી તરફ આપણે
આપણે કેટલું પાણી વેડફી નાખીએ છીએ. સ્રોત આપણને એક સીધો સવાલ પૂછે છે કે જો નળ ટીપે ટીપે ટપકતો હોય તો કેટલું પાણી બગડતું હશે?
મેં ક્યાંક વાંચ્યું હતું કે એ આંકડો હજારો લીટરમાં હોય છે.
હા, એક સામાન્ય ટપકતો નળ વર્ષમાં હજારો લીટર શુદ્ધ પાણી વેડફી શકે છે. આટલા પાણીમાં તો સરોજ જેવા કેટલાય પરિવારોની આખા મહિનાની જરૂરિયાત પૂરી થઈ જાય.
એટલે એક વ્યક્તિની નાની બેદરકારી બીજા કોઈ માટે મોટી મુશ્કેલી બની શકે છે.
બરાબર.
તો આ બધી સમસ્યાઓ તો જોઈ, હવે ઉકેલોની વાત કરીએ. પાણી બચાવવું એ તો પહેલું પગલું થયું, પણ સ્રોતમાં એક એનાથી પણ આગળનો વિચાર રજૂ થયો છે, પાણીનો ફરી ઉપયોગ.
હા, રીયુઝ. અને આ ખ્યાલને એક ચિત્ર દ્વારા ખૂબ સરસ રીતે સમજાવ્યો છે, જેને ગ્રે વોટર રિસાયકલિંગ પણ કહેવાય છે.
એનો મતલબ શું?
એનો સિદ્ધાંત બહુ સરળ છે. દરેક કામ માટે પીવા જેટલા શુદ્ધ પાણીની જરૂર નથી હોતી. તો શા માટે એક કામમાં વપરાયેલા ઓછા ગંદા પાણીનો બીજા કામમાં ઉપયોગ ન કરવો?
દાખલા તરીકે?
રોજિંદા જીવનમાં આ કેવી રીતે શક્ય બને?
ચોક્કસ. જેમ કે હાથ મોં ધોયેલું પાણી, એને ગટરમાં વહાવી દેવાને બદલે એક ડોલમાં ભેગું કરી શકાય.
અને પછી શૌચાલયમાં ફ્લશ કરવા માટે વાપરી શકાય?
બસ, એ જ રીતે શાકભાજી ધોયેલું પાણી.
એ તો છોડને આપી શકાય.
બરાબર. આનાથી પીવાના શુદ્ધ પાણીની કેટલી મોટી બચત થાય!
પણ અહીં એક માનસિક અવરોધ છે, નહીં? સ્રોત કહે છે કે લોકો પાણી બચાવવાની આવી પદ્ધતિઓ ત્યારે જ અપનાવે છે જ્યારે પાણીની તંગી હોય.
અને આ જ સૌથી મોટી સમસ્યા છે. આ જ માનસિકતા પાણીના બગાડનું મૂળ કારણ છે. જ્યાં સુધી આપણા માથે સંકટ ના આવે ત્યાં સુધી આપણે ગંભીરતાથી લેતા જ નથી.
એટલે જ સ્રોતનું પેલું વાક્ય, કેટલાક લોકો પાણીનો બગાડ કરે છે તેથી જ પાણીની તંગી છે, એ બહુ મહત્વનું છે. હા, એ માત્ર એક વાક્ય નથી, પણ એક આરોપ છે.
એ સ્પષ્ટપણે કહે છે કે પાણીની તંગી માત્ર કુદરતી નથી, પણ માનવસર્જિત પણ છે.
એ સામાજિક જવાબદારીના અભાવ તરફ આંગળી ચીંધે છે.
બરાબર. અને આખી ચર્ચા આપણને અંતિમ અને સૌથી મહત્વપૂર્ણ વિચાર પર લાવે છે. વિચારો, જો બધાને પૂરતું પાણી મળે તો કેવું સારું?
આ માત્ર એક ભાવનાત્મક વાક્ય નથી.
ના, બિલકુલ નહીં. આ પાણીના ન્યાયી અને સમાન વિતરણના અધિકારની વાત છે. જેની પાસે પાણી સરળતાથી ઉપલબ્ધ છે, તેની નૈતિક જવાબદારી બને છે કે તે તેનો વિવેકપૂર્ણ ઉપયોગ કરે.
જેથી સરોજ અને માધો જેવા લાખો લોકો સુધી પણ પાણી પહોંચી શકે.
આજની ચર્ચા ખરેખર આંખ ખોલનારી રહી. આપણે પાણીની તંગીના બે તદ્દન અલગ ચહેરા જોયા. એક બાજલપુરનું કુદરતી સંકટ
અને તેનો પરંપરાગત ઉકેલ.
અને બીજી તરફ રામનગરનું માનવસર્જિત સંકટ.
અને આપણે એ પણ સમજ્યું કે વરસાદી પાણીનો સંગ્રહ જેવી સરળ પદ્ધતિઓ કેટલી અસરકારક છે અને પાણીના ફરી ઉપયોગ જેવી નાની આદતો પણ મોટો ફરક લાવી શકે છે.
વાત માત્ર ટેકનિકની નથી.
વાત માનસિકતા બદલવાની છે. આ બધી ચર્ચા પછી એક અંતિમ વિચાર સાથે આપણે સૌને છોડી જઈએ છીએ. જરા શાંતિથી વિચારજો. આપણા રોજિંદા જીવનમાં પાણીનો ઉપયોગ કરવાની એવી કઈ એક નાનકડી આદત છે જેને બદલવાથી પરોક્ષ રીતે કોઈ દૂરના ગામમાં રહેતા માધો કે શહેરમાં લાઇનમાં ઊભેલી સરોજના જીવનમાં સકારાત્મક ફરક પડી શકે છે?